નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. ધાનેરાના સોતવાડા ગામે પંચાયત દ્વારા પાવર બ્લોક અને પ્રોટેક્શન દિવાલ મુદ્દે સભ્ય દ્વારા તાલુકા પંચાયતમાં ગેરરીતિ મુદ્દે લેખિત રજૂઆત કરાઈ. સરપંચે ગેરરીતિનો કર્યો ઇનકાર. સમગ્ર મામલે ગામમાં ચર્ચા ચોરે અને ચોટે. ધાનેરા તાલુકાના સોતવાડા ગામે થયેલ વિકાસના કામનું ભૂત ધૂણ્યું છે. પંચાયતના સભ્ય ડીએચ રબારીએ લેખિત અરજી તાલુકા પંચાયતમાં કરી ગેરરીતિ મુદ્દે રજૂઆત કરી છે. સરપંચ દ્વારા પંચાયતના સભ્યોને અંધારામાં રાખી ગૌચરમાં પ્રોટેક્શન દિવાલ અને પાવર બ્લોકની કામગીરીમાં ગેરરીતિ કરાઈ છે. જ્યાં જરૂર છે ત્યાં કામગીરી ન કરાઈ અને પોતાના મળતિયા માટે ત્યાં કામ કર્યાના આક્ષેપ થઈ રહ્યા છે. ગામમાં પીવાના પાણી, ગટર, સ્ટ્રીટ લાઇટ, રોડ રસ્તાની સમસ્યા યથાવત જ છે. સમગ્ર મામલે પંચાયતના જ સભ્યો જ આકરા પાણીએ જોવા મળ્યા છે. બીજી તરફ સરપંચે સમગ્ર આક્ષેપનો છેદ ઉડાડી કહ્યું કે મેં હંમેશા ગામના વિકાસને ધ્યાનમાં રાખીને કામ કર્યું છે. પંચાયતના સભ્યો અને ગામ લોકોને સાથે રાખી વિકાસના કાર્યની જરૂર હોય તેવા કાર્ય થઈ રહ્યા છે. નાના નાના માણસોને વિકાસ થકી કઈ રીતે ફાયદો પહોંચે એ જ સાચો વિકાસ છે. બાકી કેટલાક લોકો ખોટી અરજી કરી વિકાસના કાર્યને દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પણ હું પંચાયત થકી યોગ્ય વિકાસના કાર્ય કરતો જ રહીશ. ખોટી અરજી અને ખોટા દબાણથી ગામના વિકાસ કાર્યને કોઈ રોકી શકશે નહીં. જો કોઈ ગેરરીતિ થઈ હશે તો તપાસમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. હાલ તો સોતવાડા ગામના સરપંચ અને સભ્ય વચ્ચે ગેરરીતિ મુદ્દે સત્યનો આંકડો બને છે, પણ સચોટ તપાસ બાદ જ સત્ય સામે આવશે કે કોના દાવામાં કેટલું સત્ય છે. બાકી હાલ ગેરરીતિ મુદ્દે ગામનું રાજકારણ ગરમાયું છે. અહેવાલ સુલતાન પઠાણ, ધાનેરા.
હું જ્યારે સરપંચમાં ચૂંટાણો ને ત્યારથી મેં હેતુથી જ કામ કર્યું છે. જ્યારે ત્યારે બોડીની ગામ લોકોને જ્યારે માગણી વસ્તી કરી કે આ ભાઈ મારા હેતુથી આ લોકો મારે કામ કરો, ત્યારે મેં પૂછ્યું કે ભાઈ ફલાણા જગ્યાએ ફલાણું કામ માગે છે, એમને મારે કામ કરવું કે ન કરવું. બોડી બોડીને પૂછ્યું કે હા ભાઈ કામ તો કરવાનું, જેમને હેતુથી કામ કરવાનું, એમને ન કામ કરવાનું ના પાડવાનું, ના કામ તો કરવાનું જ છે. હજી અફસોસ કરી આ ખોટા કરે છે, અફસોસ મત કરો ભાઈ, ખોટી ખોટી અરજીઓ આપી, આ ખોટી અરજી આપે છે. જે કામને જરૂરી છે ને ત્યાં જ હું કામ કરાવું છું. પૂછ્યા વગર ગામને, ભાઈઓને, બીજાને, એમની બોડીવાળાને બધાને પૂછી અને પછી હું કામ કરું છું.
મગનભાઈ ઉકાભાઈ, હું દલિત સમાજનો માણસ છું, બરોબર. અમારો બોર પાંચ વર્ષે બંધ પડ્યો તો છતાં કોલમ હે કે નથી મેં અંદર એ ભગવાન જાણે. પછી અમારી દલિત સમાજની સસમાન ભૂમિ એ એ પણ દબાણમાં પડી, એ કોઈ ખુલ્લી કરવામાં આ સરપંચ તૈયાર નથી, બરોબર. અમે રાડ કરી કરીને થાય છે સાહેબ.
મારું નામ રબારી દરગાભાઈ અર્જનભાઈ રબારી, ગામ પડા, વોર્ડ નંબર સાતનો મેમ્બર છું. અને સાહેબ, જો કોઈ દસ કામ થાય એટલે સાચું કામ એ બધું રહે. એ ખરેખર ન થવું જોઈએ અને એમનું પેમેન્ટ ન ચૂકવાવું એ ખરેખર અમારો એમાં પૂરેપૂરો વાંધો છે. અને જો સાહેબ આપણે તાલુકા વિકાસ અધિકારીને સોંપવું છે તો બરાબર છે, ત્યાં ડીડીઓ સુધી જવું પડે તો પણ અમે લાભ આ તો ન્યાય દરેક આ ગામના નાગરિકોને મળવો જોઈએ.
કે સામરવાડાથી મેળા સુધીનો જાહેર રસ્તો છે, એને બરોબર દબાણદાર હંકડી નાખશે તો આજને પાછળના પચાસ વર્ષ સુધી શું થશે, એનો એનો કઈ પરિસ્થિતિ થશે? એટલે ત્યાં બધા હોકડી લેશે. તો ખરેખર જાહેર જીવનમાં આવું ન થવું જોઈએ. આટલી જ અમે તાલુકા વિકાસ અધિકારીની અરજી આપી છે અને એ માટે જો એનો સત્તા સાહેબ જો એમના પગલાં લેશે, નહીંતર અમારે ડીડીઓ સાહેબ સુધી જવું પડશે. આટલો જ.